પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત ચાર્જ સંભાળતાની સાથે કાર્યવાહી શરૂ કરી થાય છે, ત્યારે હાલ સુરતમાં વિવિધ ગુનામાં આરોપીઓને પોલીસ કમિશનર દ્વારા પાસા કરાયા હતા. સુરત શહેરમાં બળજબરીથી નાણાં કઢાવી લેવાના ગુના, વાહન ચોરી, મોબાઈલ ચોરી, ઘરફોડ ચોરી, મારામારી, બળાત્કાર, પોક્સો, છેડતીના ગુનાઓમાં પકડાયેલા તેમજ પ્રોહિબિશનની પ્રવૃત્તિ કરતા પકડાયેલા કુલ 17 આરોપી સામે પોલીસ કમિશનરે એક જ દિવસમાં પાસા હેઠ કાર્યવાહી કરી અલગ અલગ જેલમાં મોકલી આપવામાં આવ્યા હતા. છેલ્લા ઘણા સમયથી પાસા કરવાની કાર્યવાહી પોલીસ કમિશનરની ગેરહાજરીમાં બંધ થઈ ગઈ હતી. Bureau report, QN TV news, Surat.
ના આવનાર ચૂંટણીના ધ્યાને રાખી અને સુરત સિટીમાં કાયદો અને વ્યવસ્થા સરસ રીતે જાળવી રહે તે માટે છેલ્લા અમુક સમયમાં જેટલા બી ગુનેગારો હતા, જો બુટલેગિંગ સાથે સંકળાયેલા હતા, મારામારીના બનાવોમાં સંકળાયેલા હતા, પ્રોપર્ટી ઓફેન્સીસમાં સંકળાયેલા હતા અને સાથોસાથ જાતિ સતામણી, જૈસે પોસ્કો એક્ટ વગેરેમાં આ પ્રકારના ગુનાઓમાં આ લોકો સામેલ હતા. તો એવા કુલ 17 જેટલા ગુનેગારો ઉપર જો પાસાના કાર્યવાહી કરવામાં આવી છે અને આ અલગ અલગ જો રાજ્યોના અલગ અલગ જેલોમાં એના મોકલવામાં તજવીજ ચાલુ છે. અને સાથોસાથ કુલ 25 જેટલા ગુનેગારો છે જેના તડીપારના પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે, જેના બી ટૂંક સમયમાં એના ઉપર બી નિર્ણય જો લાગતા વળગતા જો એસીપી એના તડીપાર ચલાવી રહ્યા છે, એના ઉપર બી કાર્યવાહી થશે. અને આવનાર સમયમાં જો અમારી લિસ્ટ અમે લોકો એક તૈયાર કરી છે કે જેટલા બી ગુનેગારો છે, જેટલા લોકો જો એ શહેરના શાંતિ અને વ્યવસ્થાના ખોરવે છે, જેટલા જો જાહેરમાં ગુનાઓ કરતા રહે છે, જો એ આ તમામ લોકો ઉપર જો પોલીસનો વાત છે અને તમામ લોકો પર જો આવનાર દિવસોમાં બી સખત કાર્યવાહી અમે લોકો કરીશું.